નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીમાં સ્વર્ગીય મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર દ્વારા તેમની પુત્રી વૃંદા ઇનામદારના જન્મદિન નિમિત્તે સાવલીના પોઈચા કનોડા ગામમાં આવેલ આરોગ્ય કેન્દ્ર ખાતે એકસો પંચોતેર જેટલા ટીબીના દર્દીઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. સાવલી તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા તેમની પુત્રી વૃંદા ઇનામદારના જન્મદિવસ નિમિત્તે સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ સાવલીના પોઈચા કનોડા આરોગ્ય કેન્દ્ર ખાતે એકસો પંચોતેર જેટલા ટીબી દર્દીઓને પોષણ કીટ આપવામાં આરોગ્યપ્રદ જરૂરી આહારની સામગ્રી આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા, જિલ્લા વિકાસ અધિકારી મમતાબેન હિરપરા, વડોદરા જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી મમતાબેન ચૌહાણ, જિલ્લા ક્ષય આરોગ્ય અધિકારી ડોક્ટર વિપુલ ત્રિવેદી, સાવલી તાલુકા વિકાસ અધિકારી કુમારી માધવી પટેલ અને સાવલી તાલુકાના અધિકારીઓ અને પદાધિકારીઓ તથા તાલુકાના આગેવાનો, ગ્રામજનો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં એકસો પંચોતેર જેટલા ટીબીના દર્દીઓને ટીબી જેવા રોગમાંથી જલ્દીથી સ્વસ્થ થાય અને તેમનું આરોગ્ય સુધરે તે હેતુથી પોષણ કીટનું વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સપનું છે કે બે હજાર પચીસમાં ક્ષય રોગનું નિર્મૂલન કરવું. એ બાબતે ક્ષય રોગના જેટલા પણ કેસો છે એને શોધી કાઢવા, એને સારવાર પર મૂકવા અને વ્યવસ્થિત એ સારવાર લે એનું ધ્યાન રાખવું. એ માટે બીજો એક પ્રોગ્રામ પણ છે, પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન, જે અંતર્ગત ટીબીના જેટલા દર્દીઓ હોય છે તે લોકોને કોઈને કોઈ રીતે મદદ કરવામાં આવે છે. જે લોકો આ ટીબીના દર્દીઓને મદદ કરે છે એમને આપણે નિક્ષય મિત્ર તરીકે ઓળખીએ છીએ. ની એટલે નહીં અને ક્ષય એટલે ક્ષય, ક્ષય રોગ. એટલે ક્ષય રોગ ના થવો એના માટે જે મદદ કરે છે એને આપણે નિક્ષય મિત્ર કહીએ છીએ. અને એ અંતર્ગત આજે સાવલી તાલુકાના પોઈચા ગામે જે આરોગ્ય કેન્દ્ર છે પોઈચા કનોડા, ત્યાં આગળ એક બહુ જ સારો કાર્યક્રમ થઈ ગયો. તેમાં પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત આપણા સાવલીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર સાહેબે એકસો ને પંચોતેર દર્દીઓને દત્તક લીધા, જેથી સાવલી તાલુકો તેમજ ડેસર તાલુકાના બધા જ દર્દીઓને આવરી લઈ એ દર્દીઓને દર માસે ન્યુટ્રિશન કીટ આપવાનો પ્રોગ્રામ આજે અહીંયા પોઈચા ખાતે થયો.
જેમાં જ્યાં સુધી દર્દીઓની દવા ચાલુ રહેશે ત્યાં સુધી કેતનભાઈ ઇનામદાર તરફથી એ લોકોને ન્યુટ્રિશન કીટ આપવામાં આવશે, જેના લીધે ન્યુટ્રિશન કીટનો ઉપયોગ દર્દી કરશે તો એ લોકોની રોગ પ્રતિકારક શક્તિમાં ચોક્કસ સુધારો થશે અને એ સુધારો થશે તો એ લોકોને ટીબી રોગમાંથી પણ મુક્તિ મળશે, તેમના શરીરમાં પણ સ્ટેમિના વધશે, બીજા રોગ સામે લડવાની પણ રોગપ્રતિકારક શક્તિ એમને કામ લાગશે. એટલે આ રીતે આ પ્રોગ્રામ બહુ જ સારી રીતે થયો અને
એક સેકન્ડ, એક.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.